Zatpat Foodie with Kashishની team આજે આવી પહોંચી છે અમદાવાદમાં યોજાયેલા સાત્વિક ફૂડ ફેસ્ટ 2023માં અને એમાં પણ સ્ટોલ નંબર 16 એન્ડ 17 કે જે બહુ જ ફેમસ યુટ્યુબર, ફૂડ બ્લોગર નિકુંજભાઈ વસોયાનો છે. હવે નિકુંજભાઈ વસોયા પાસેથી આજે આપણે ફૂલ ઓન સાત્વિક અને એકદમ ગામડિયન સ્ટાઇલમાં કાઠિયાવાડી ફૂડ બનાવડાવવાનું છે અને તમે એ ભીડ જોઈ રહ્યા છો. આઈ એમ શ્યોર મને થોડોક તો ચાન્સ મળી જશે નિકુંજભાઈ પાસેથી એ સ્પેશિયલ એમની રેસીપી બનાવડાવવાનો. તમે જો, લોકો નિકુંજભાઈનું ફેન્ડમ એટલું છે કે લોકો લાંબી લાંબી લાઈનો લગાવીને ખાસ એમનું ફૂડ ખાવા આવે છે. તો આપણે આજે નિકુંજભાઈ પાસેથી સ્પેશિયલ રેસીપી બનાવડાવીશું, ટેસ્ટ કરીશું અને ફૂલ ઓન વિલેજ કાઠિયાવાડી સ્ટાઇલનો લાવો લઈશું. કમા. તો ગુજ્જુ ફૂડ લેજન્ડ નિકુંજભાઈ વસોયા આપણી સાથે છે અને એમની સ્પેશિયલ વાનગી આજે આપણને બનાવીને ખવડાવવાના છે. એકચ્યુઅલી એમની પાસેથી ટાઈમ મેળવવો અમને બહુ અઘરો હતો, કારણ કે બહાર એટલી ભીડ હતી અહીંયા સાત્વિકમાં કે લોકો ફ્રી જ નહોતા કરતા એમને. પણ ફાઇનલી અમે એમનાથી ચોરીને લઈને આવ્યા છીએ એમને અને આપણને ઝટપટ ફૂડી વિથ કશિશમાં મસ્ત વાનગી બનાવીને બતાવશે. નિકુંજભાઈ, કઈ બનાવશો વાનગી?
અરે, thank you so much, તમે આવ્યા અને લોકોનો મને ખરેખર અમદાવાદમાં ખૂબ પ્રેમ મળ્યો. સાત્વિકમાં આવ્યો ને અનબિલિવેબલ ટૂંકમાં સેલિંગ થયું એમ. મેં આટલું ધાર્યું નહોતું, એના કરતાં વધારે જેવું બનાવ્યું એવું સ્ટોક આઉટ થઈ જાય. તો અત્યારે તમારા માટે અહીંનું હોટ ફેવરિટ વરાળિયું આપણે બનાવશું, જે સખત ડિમાન્ડમાં રહે છે.
વરાળિયું,
આજે તો વિચાર કરો, મારો માલ જ નહોતો આજે. અત્યારે સવારે મિસિંગ હતું, હવે અત્યારે સાંજ માટે પાછું વરાળિયું બની રહ્યું છે.
શું વાત!
તો જો આપણે એને મસાલો છે અહીંયા, આ મસાલામાં હોય ને ચણાનો લોટ એને નિરાતે એકદમ શેકવામાં આવે.
હા, હમ
આપણી ખાસિયત એ છે કે આમાં શોર્ટકટ કોઈ આપણે યુઝ નથી કરતા, એકદમ ઓથેન્ટિક સ્ટાઇલનો મસાલો ને એ જ આપણે બનાવવામાં આવે છે.
હમ
આ ચણાના લોટને એ અડધાથી પોણા કલાક, કલાક સુધી નિરાતે એકદમ બિલકુલ શેકવામાં આવે.
હમ
પછી આમાં હલકા ફુલકા બધા મસાલા નાખી, ધાણા જીરું, ચટણી, થોડો ગરમ મસાલો એવું નાખી અને થોડો ગોળ ગળાશ માટે અને ધાણા નાખવામાં આવે જો લીલા.
હમ
પછી આવો ડ્રાય એક મસાલો તૈયાર કરવામાં આવે.
હમ
એનું કારણ એ છે કે આ મસાલાને તમે સ્ટોર બી કરી શકો, એટલા માટે વધે ને તો.
હમ શું વાત!
હવે પછી આપણે જોઈએ ને તો આપણે સ્ટફિંગ માટે જોઈએ મોઇશ્ચર આવી રીતે એડ કરી લે, પાણી જેટલું જોઈએ એટલું.
હમ હા, વરાળિયું એટલે હોય શું?
વરાળિયું એટલે જે વેજીટેબલ હોય ને, એટલે દાખલા તરીકે રીંગણું છે, મરચું છે, બટેટું છે, એ બધાને મસાલો ભરી અને સ્ટીમ કરવામાં આવે.
હા હા,
પછી એને ડુંગળી અને ટમેટાની સાદી ગ્રેવી, કાઠિયાવાડી ગ્રેવી, પંજાબી ગ્રેવી નહીં, હા, એ ગ્રેવીમાં એને ગ્રેવી પકાવી અને તે બાદ એમાં નાખવામાં આવે અને ઉપરથી આ મસાલો છે ને થોડો ડ્રાય છાંટવામાં આવે, એટલે એકદમ ટિપિકલ કાઠિયાવાડી ટેસ્ટ આવે એમ.
ઓ હા, પ્યોર કાઠિયાવાડી, જોરદાર, વાવ.
તો આપણે જો આ પાણી નાખી દીધું છે એમાં, હવે આપણે
હા,
હજી એકવાર થોડું પાણી નાખી અને લોટની જેમ થોડું મિક્સ કરી લઈશું, કારણ કે અંદર સ્ટફિંગ કરવું હોય ને તો ચોટી જવું જોઈએ સ્ટફિંગ, એટલું આપણે આને મોઇશ્ચર એડ કરી દેવાની એમ, બહુ ઝાઝી નહીં, ઓવર ચીકણું ન થઈ જવું એમ.
હા. હમ હમ વરિયાળું ખાવા તો લોકો ક્યાં ક્યાંથી મતલબ આવતા હશે નહીં?
હા, બહુ. કાલે ઘણા હતા, ગાંધીનગરથી હતા, વડોદરાથી હતા અમુક.
હા, શું વાત છે!
હા, ઘણા બધા લોકો.
બધાને ખબર હોય કે નિકુંજભાઈ અહીંયા છે એટલે આવી જ જવાનું.
હા, આજે એક બેન સ્પેશિયલી વડોદરાથી આવ્યા હતા અને ખાઈ ગયા અને પાર્સલ બી લઈ ગયા 4-5 લોકો માટે.
જોરદાર. તે નિકુંજભાઈ, આમ તો બધાને ખબર જ છે, પણ જેમને નથી ખબર એમને તમારી સ્ટોરી જાણવી છે, કેવી રીતના શરૂઆત થઈ?
એકચ્યુઅલી મારા કુકિંગ કેરિયરની શરૂઆત 2013માં થઈ, પણ મારા જીવનમાં કુકિંગની શરૂઆત આજથી 21 વર્ષ પહેલાં થઈ.
હા. ઓ my God.
કારણ કે એક એક્સિડન્ટ તમને કહી દઉં, એવું હતું કે ઘરે કોઈ હતું નહીં.
હા
એક ટાઈમ હું ભણવા ગયો હતો, મમ્મીની જામનગર ખરીદીમાં ગયા હતા, તો મને સખત ભૂખ લાગી હતી.
હા. હમ.
તો ત્યારે મેં પહેલી વખત બટેટાનું શાક, પાપડ જેવી રોટલી અને ખીચડી બનાવી હતી.
ઓહો,
એ રીતે આખી થાળી બનાવી અને મારા માટે નહીં, ખાલી એ લોકો માટે બનાવી.
વાહ! ત્યારે તમે કેટલા વર્ષના હતા?
I think 13 વર્ષનો હતો.
ઓ my God, વાહ, જોરદાર. પછી?
તો ત્યારથી મારી રસોઈની શરૂઆત થઈ. પછી ફેમિલીને હેલ્પ કરવા માંડ્યો, એ રીતે બધાને હેલ્પ કરવા, ફ્રેન્ડને ખવડાવવા માંડ્યો અને વાડીએ જઈને અમે પ્રોગ્રામ કરતા.
હા. વાહ.
તો એવી રીતે કરતાં કરતાં મને કુકિંગમાં ઇન્ટરેસ્ટ જાગતો ગયો વધારે. અને એક મેં જોયું કે હું એમાં થાકતો નહીં, કોઈ દિવસ થાકો નહીં.
હા,
જેમ કે અહીંયા આવ્યો છો, એનું તમને એક્ઝામ્પલ આપું, તમે જોતા હશો મારો અવાજ અત્યારે કેટલો ખરાબ છે, કારણ કે હું છેલ્લા 50 કલાકમાં હાર્ડલી 5-6 કલાક સૂતો છું.
એક્ઝેક્ટલી. ઓહો,
સખત પ્રિપેરેશન ચાલે છે અને પૂરેપૂરી મહેનત કરે છે કે અમદાવાદના લોકોને સારામાં સારું ખવડાવી શકીએ.
વાહ. ને પછી ધીરે ધીરે બસ એ પેશન બનતું ગયું કુકિંગ. પણ તમે સીએસ છોડીને મેં સાંભળ્યું છે કે કુકિંગમાં આવ્યા છો.
હા, સીએસ છોડ્યું એનું કારણ છે કે હું એમાં માનું છું કે તક, ઓપોર્ચ્યુનિટી અને રાઈટ ટાઈમે રાઈટ ડિસિઝન લેવું જ પડે તમારે.
સીઝ કરી લે.
તો મને એક્ઝેક્ટલી એક દિવસ બી યાદ છે, 13/1/2013નો એ દિવસ હતો. ત્યારે હું ફાઇનલનો વાંચતો હતો એકચ્યુઅલી અને બુક મૂકી અને નીકળી ગયો 10,000 રૂપિયા ઉછીના લેવા.
Oh my God,
મારી પાસે ત્યારે ફાઇનાન્શિયલ કન્ડિશન ફેમિલીની સારી નહોતી, તો 10,000 રૂપિયા ઉછીના લઈને મેં આ શો સ્ટાર્ટ કર્યો.
oh my God. અને પછી ધીરે ધીરે તમે કેવી રીતના સ્ટ્રાઇક થઈ ગયા લોકોને?
પછી ત્યારે છે ને સ્ટ્રીટ ફૂડનું ચલણ એટલું નહોતું વિડીયોઝનું.
હા હા.
ત્યારે હું પહેલાં 4-5 ભારતીયોમાંથી હતો કે જે સ્ટ્રીટ ફૂડના મલ્ટી સ્ટેટના ઓરિજિનલ શો કરતો યુટ્યુબ પર, કારણ કે એક્સપેન્સિવ હતા ને ત્યારે એટલું બધું રેવન્યુ ને બધું નહોતું.
હમ. ઓહો, વાવ. હા
પણ આપણે સાદા માણસ, આપણે 300 વાળા ગેસ્ટ હાઉસમાં સુઈ લઈએ, એટલે એવું નહીં કે 5,000 વાળી હોટલ જ જોઈએ.
હા.
તો એ રીતના મેં હળવળો કરીને છે ને બધું સ્ટાર્ટ કર્યું અને એ શો બહુ હિટ ગયો. ત્યારબાદ મારા વાડીનો શો એ સારો એવો ગયો, સૌથી વધારે હિટ જ ગયો અત્યાર સુધીમાં.
હમ. તમે વાડીમાંથી ખાસ બધું એમાંથી લાઈવ તોડીને બધું રાંધો છો, લોકોને એ જોવામાં સૌથી વધારે મજા આવે.
હવે જો આ મસાલો જો આપણો છે રેડી થઈ ગયો છે.
હા,
આ મસાલો છે ને આપણો રેડી થઈ ગયો છે.
જો બસ આટલો રાખવાનો, અંદર સ્ટફિંગ થઈ જાય ને તો ચોટી જાય, આમ ચોટી જાય, જોયું તમે?
જોરદાર લાગે છે. હા, યસ, હા,
બસ આમ ચોટી જવો જોઈએ. અને આ તીખો છે, થોડો મીઠો છે, એ રીતે બધું.
હા, વાવ, એટલે બંને ટેસ્ટ છે, તીખા મીઠા.
હા, બને ટેસ્ટ.
વાવ, એ તો સ્પેશિયલ એ કાઠિયાવાડી વાનગીની ખાસિયત છે કે બધા ટેસ્ટ મળી જાય તમને.
હા,
જોરદાર.
બસ બની ગયો છે. હવે આપણે સ્ટફિંગ કરીશું.
હમ
જો આપણે બટાટા છે એમાં વી કટ માર્યો છે, એવી જ રીતે રીંગણા છે એમાં બી કટ માર્યો છે, જો આ રીતે. અને મરચાં છે, આ બધું આપણે સ્ટફિંગ કરીશું.
હમ
હવે સૌપ્રથમ આપણે મરચાં પહેલાં સ્ટફિંગ કરી લઈએ.
હમ
એ રીતે બધામાં થોડો થોડો મસાલો નાખી દેવાનો, બહુ હાર્ડ ન લાગે ને એટલો, બસ આટલો જો.
હમ હમ થોડો થોડોક નાખીને બંધ કરી દેવાનું,
હા, બસ પછી આ બધા જ વેજીટેબલ આપણે સ્ટીમરમાં સ્ટીમ કરશું.
સ્ટીમ કરશું. વાવ, આ વરાળીઓ તમે ક્યાંથી શીખ્યા? એની સ્ટોરી?
વરાણી બહુ જૂની રેસીપી છે આ.
હા,
આપણે કહીએ ને બાપ દાદા વખતથી બધા આમાં બહુ જ ઘરે બને એમ, રેગ્યુલર ટ્રેડિશનલ રેસીપી છે, પ્રોપર ટ્રેડિશનલ રેસીપી.
ઓહો હો, પ્રોપર વિલેજ ગામડાની રેસીપી અને કાઠિયાવાડી ગામડાની.
પણ અત્યારે આમાં લોકો શું કરે છે શોર્ટકટ, કે આમાં ફરસાણ ખાંડીને નાખી દે છે, પણ એ રિયાલિટી નથી.
ઓ, ના મજા આવે, એ ઓરિજિનલ ટેસ્ટ ઓરિજિનલ.
જેમ કે ઘણી બધા ધાબામાં ઘરે બનાવતા હોય એ બધા આળસ કરી જાય, પણ આ કોઈ પણ આળસ વગરની રેસીપી છે, રિયલ જે હોવી જોઈએ ને એ, એટલે આનો ટેસ્ટ છે.
હા હા,
તમે ટેસ્ટ કર્યો ત્યારે કેવી મજા આવી?
બહુ મસ્ત.
હા, બસ એ જ આની ખાસિયત છે.
તમારે એકદમ ટાઈમ લઈને એને તમે મહેનત કરીને બનાવો તો એવો ટેસ્ટ મળે કે.
યસ, તો ટેસ્ટ આવે.
અને નિકુંજભાઈ, અહીંયા સાત્વિકમાં આવી અહીંયા બધા ચૂલામાં રાંધે છે અને ચૂલાની એને જે આખી રાંધવાની આખી પ્રોસેસ હોય છે એની પણ એક અલગ જ વાઇબ આવે, અલગ જ મીઠાશ આવે.
યસ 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 યસ, છે જ.
એના કન્સેપ્ચ્યુઅલી જો તમારે કંઈ કહેવું હોય તો તમે શું કહો કે ગેસ વર્સેસ ચૂલા અને એમાંથી ફાયદાઓ?
ચૂલામાં ખરેખર મજા આવે, એનું કારણ એ છે, એક તો એમાં પાકવાનું જે ટેમ્પરેચરનું આખી વસ્તુ હોય ને અલગ હોય છે એના કરતાં. ચૂલો શું હોય, પહેલાં હાઈ ટેમ્પરેચર હોય, પછી ધીરે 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 થતો જાય, પછી સ્લો સ્લો કુકિંગ જે થાય ને એ, અને જે ધુવાણાની એક સુગંધ બેસે ને ખાસ, એને એક મજા છે. રોટલો તમે જોજો ચૂલા ઉપર જે થશે ને ઓલો થશે, ચૂલાવાળા જેવો ઓલો કોઈ ભાવશે જ નહીં.
હા,
તમે ગમે તેટલો કદાચ સારો બનાવશો ને તો બી. તો જો આપણું રીંગણું બી સ્ટફિંગ થઈ ગયું છે, જો
એકદમ પરફેક્ટ સ્ટફિંગ કર્યું છે,
રીંગણું થઈ ગયું, બટેટો બી જુઓ તમે, એ બી થઈ ગયું છે. બસ હવે આપણે એને ને સ્ટીમરમાં મૂકીને સ્ટીમ કરીશું.
જોરદાર. બાકી નિકુંજભાઈ, તમે તો બધું આમ એકદમ ભરી નાખ્યું સ્ટફિંગ. કેટલા બધા રીંગણા, બટાકા અને લાલ મરચાં અને એમાં અંદર સ્ટફિંગ. બહુ જ અનોખું વરાળિયું બનવાનું છે આજે અને I just can't wait to taste it.
yes. હવે આપણે છે ને એને બાફવા મૂકી દઈશું થોડી વાર માટે.
હા,
ત્યાં સુધીમાં આપણે છે ને ગ્રેવી કરી નાખશું, એટલે જ્યાં સુધીમાં બફાઈ રેડી થઈ જાય ત્યાં આપણી ગ્રેવી પાકી જશે.
ઓકે, એકદમ દેશી સ્ટાઇલમાં ગ્રેવી.
યસ, દેશી સ્ટાઈલમાં.
I am excited. ચલો, જોરદાર સ્ટફિંગ તૈયાર છે. હવે બટેટામાં આપણે એને સ્ટીમ કરવા મૂકી રહ્યા છીએ.
હવે આપણું સ્ટીમર છે એ જો રેડી છે, એકદમ ગરમા ગરમ.
યસ, ઓહો હો, ફૂલ ઓન દેશી સ્ટાઇલમાં.
જ્યાં વરાળથી આગળ ઉપર મોઢું બળી જાય.
હા હા, કેટલી મિનિટ માટે આને આપણે સ્ટીમ કરવાનું?
આપણે એને ચેક કરતું રહેવું પડે.
હા
આમાં ડિપેન્ડ કે આમાં મોઇશ્ચર ઉપર હોય, જો મોઇશ્ચર સારી હોય ને તો જલ્દી સેમ થઈ જાય, મોઇશ્ચર થોડી ઓછી હોય ને તો થોડી વાર લાગે.
હા હા. વાવ. હમ હમ
એવી રીતે એટલે ચેક કરતું રહેવું, પણ નોર્મલી I think 20 મિનિટમાં થઈ જવું જોઈએ.
અચ્છા, આ સીમર પણ તમારી આમ પ્રોપર દેશી સ્ટાઇલનો હિસ્સો છે?
નહીં, આ થોડું મોડર્ન છે, પણ આપણે દેશી સ્ટાઇલમાં ઉપયોગ કરી શકીએ.
હા, મોડર્ન છે. આપણે કેરી તો કરવાનું એટલે કોઈ ઓપ્શન નથી. ધુમાડો બહુ જ એમ પ્રોપર ચૂલાના રેસિપીમાં થઈ રહ્યો છે.
યસ,
રિયલી એકદમ વિલેજમાં આવી ગયું ને, અમદાવાદમાં જ વિલેજ આવી ગયું ને એવી વાઇબ્સ આવે છે.
તો જો આપણે અહીંયા તેલ ગરમ કરી રહ્યા છીએ.
હા હા.
આ જે વરાળિયું છે એની ગ્રેવી બનાવશું, દેશી ગ્રેવી છે, એકદમ સિમ્પલ હોય છે, આમાં કાંઈ જાજુ બધું હોતું નથી.
દેશી ગ્રેવી. હા.
તો તેલને ગરમ થવા દઈએ થોડું, ત્યાર પછી એની પ્રોસેસ ચાલુ કરીએ. તેલમાંથી ધુવાણા માંડ્યા છે નીકળવા. હવે આપણે રાઈ નાખીશું પહેલાં,
હા હા. વાહ.
અને ત્યારબાદ જીરું, અને જેવું જીરું થોડું બ્રાઉન થઈ જાય એ સીધી જ આપણે ડુંગળી નાખી દઈશું.
હા. ઓહો, જોરદાર.
અને એકવાર મિક્સ કરી લઈએ.
એકદમ દેશી સ્ટાઇલમાં બનાવવાનું.
બસ આને પાકવા દેવાની થોડી વારમાં.
હા
હવે જો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ડુંગળી બી પાકવામાં ઇઝી રહે અને પાણી છૂટું પડી જાય એટલે જલ્દી ગ્રેવી રેડી થાય.
હા, એકદમ પ્યોર દેશી વિલેજ સ્ટાઇલમાં આજે ફૂડ અહીંયા બની રહ્યું છે, સાત્વિક ફૂડ. પણ કેવું પડે, આ ચૂલામાં રાંધવું એ કપ ઓફ ટી નથી.
ડિફિકલ્ટ છે, લાગે દેખાય એટલું ઇઝી નથી હોતું.
એ જ. નિકુંજભાઈ, તમારે મેં જે તમારી જોડે વાત કરી, આપણે ઓફ the camera વાત કરી હતી, તમે ચશ્મા પહેરે એનું કારણ એક એ પણ છે કે એક તમારી જોડે હમણાં એક ઇન્સિડન્ટ થયો.
યસ યસ, હા,
આ તો ઠીક, એક ઇન્સિડન્ટ તમારી જોડે થયો તો તમારી આંખો થોડીક ઇમોશનલ હતી.
યસ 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 યસ.
એ અમારે જાણવું છે, દર્શકોને મારે જણાવવું છે, ઇન્સિડન્ટ શું હતો?
મને એ વાત સાંભળીને ખરેખર આંખમાં આંસુ આવી ગયા. એક છોકરો મને મળ્યો, ખૂબ જ યંગ હતો, અને એને મને કીધું, નિકુંજભાઈ હું મજૂરી કરું છું. અને એને એમ કીધું કે નિકુંજભાઈ અમારું ખાવાનું છે ને બહુ ખરાબ હોય ગયું, પણ તમારા વિડીયો જોઈને એટલે અમારો દિવસ બની જાય છે, ગમે એવું ખાવાનું ગળે ઉતરી જાય, અગર કે ઇમ્પોસિબલ છે.
હા,
અને જ્યારે હું આ વાત કરું ને ત્યારે મારા આંખમાં જર્જરી આવી જાય છે. હજી મને ખબર નહીં કેવી કનેક્ટિવિટી થઈ ગઈ એના આયરે, એ વાત આવી રે કે લોકોને કેટલી મુશ્કેલી હોય છે એમ.
ગજબ. એકદમ બ્રાઉન થવા દેવાનું છે ને, લાઇટ બ્રાઉન.
તો જો આપણી ડુંગળી છે એમાંથી તેલ છૂટું પડવાનું છે, તમે જોઈ શકો કે એ ટ્રાન્સપરન્ટ બી થવા માંડી છે.
હા,
બસ એટલે આપણી ડુંગળી છે રેડી થઈ ગઈ, હજી પાકશે આ, પણ આપણે સાથે સાથે ટમેટા બી નાખી દઈએ તો એ બી પાકી જાય.
હા.
એકદમ દેશી સ્ટાઇલમાં ગ્રેવી બનાવવાની એટલે આને પ્રોપર પકાવવા દેવું પડે.
યસ, આને નિરાતે પાકવા દેવું પડે, એ જ આની ખૂબી છે.
હા, એ જ.
અને આનો જે પછી મહીન કટકા થાય ને એ જ આની માસ્ટરી છે, બસ બીજું કાંઈ નથી હોતું. પણ ઓલી ગ્રેવી છે તમે મિક્સરમાં કરી નાખો ને ત્યારે ટેસ્ટ ઉભરીનો ના આવે એની.
હા, એ ફટાફટ થઈ જાય પણ ટેસ્ટ વગર નથી,
અને તમે ખાઓ ને તો ત્યારે ડુંગળીની કટકી આવે ને તો એની બી મજા આવે, ટમેટાની બી કટકી આવે, એ ટાઈપનું.
એની મજા આવે.
અને એમાં બધું બ્લેન્ડ થઈ જાય.
હા, એકદમ નેચરલ ટેસ્ટ લાગે.
હા, તો જો આપણે ઘણી એવી મિનિટ થઈ ગઈ છે. હવે મરચાં છે ને સોફ્ટ હોય એટલે મરચાંને પહેલાં કાઢી લેવામાં આવે. આપણે એકવાર ચેક કરી લેશું, થોડું આગું રહેવું પડે આના વરાળથી. એટલે આપણે મરચાં છે એ કદાચ ઓલમોસ્ટ થવા જ આવ્યા છે, નહીં તો પાછું ચેક કરીને પાછું રાખી દઈશું. ને મરચાં હજી છે ને થોડી વાર માટે રહેવા દેવા પડશે, થોડા કડક દેખાય છે, પછી આપણે એને કાઢી લેશું.
હમ હમ હમ
રીંગણા બી તો ઓલમોસ્ટ થવામાં આવ્યા છે અને બટેકામાં બી હવે છે ને ચાકુ ઘૂસવા માંડ્યું છે, એટલે એ બી થોડી વારમાં થઈ જશે. ચાલો પછી થોડી વાર પછી ચેક કરીએ. હવે સોફ્ટ થઈ ગયા છે, બસ આપણે આને છે ને કાઢી લેશું.
હા. હમ.
તો આ રીંગણા બી થઈ ગયા છે, હા રીંગણા બી આવી ગયા છે.
આ બી થઈ ગયા છે. યસ.
બસ આપણે જોઈએ તો થઈ ગયા છે, હવે સાઈડમાં રાખી દઈશું. બટેકા બી આપણે ચેક કરી લેશું હળવે હળવે. જો રીંગણા છે ને જો થઈ ગયા છે, દેખે,
યસ.
બસ એને બી કાઢી લઈએ. બટેકા બી આપણે એકવાર ચેક મારી લઈએ. સોફ્ટ થઈ ગયા છે પણ અંદર હજી થોડું હાર્ડ દેખાય છે ને, થોડી વાર મને રાખશું, પણ રેડી છે.
હમ હમ.
આ રીતે બસ સ્ટીમ કરી લેવાના બધી વસ્તુને.
શ્યોર, ગ્રેવી થઈ ગઈ છે નહીં? હા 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 હા, એકદમ દેશી સ્ટાઇલમાં.
યસ, આપણી ગ્રેવી જો તમે જોઈ શકો કે આમ છૂટી પડવા માંડી છે અને જો રસો બી ઘાટો થઈ ગયો છે.
યસ.
તો આપણે સૌપ્રથમ એને હળદર થોડી નાખી દઈશું, એટલે જેથી આમ વાઇબ્રન્ટ કલર આવી જાય એમ.
ઓકે. હમ
પછી તીખાસ માટે આપણે લાલ મરચું નાખીશું.
હમ
તો જો આપણે હળદર થોડી પાકી ગઈ ત્યારબાદ આપણે છે ને લાલ મરચું હવે નાખી દઈશું.
હમ. અને આપણે સ્પાઈસી બનાવવાનું છે ને?
આ થોડું સ્પાઇસી હોય, થોડું મીઠાશવાળું એવું હોય અને ટમેટાની થોડી ખટાશ આવશે, એટલે બધા આમ બેલેન્સ હશે, બહુ ઓવર સ્પાઇસી નહીં હોય એમ.
હમ. બરાબર. હા, બરાબર.
અને થોડી વાર આને છે ને આપણે પકાવીશું. હવે મસાલાને બળવા નહીં દઈએ.
હા. હમ
જો બસ હવે આપણે છે ને કલર આવી ગયો છે, હવે આપણે પાણી નાખી દઈશું અને પછી ગ્રેવીને પાછી પાકવા દઈશું.
હમ. હા.
હવે
યસ. ઓહો, ગજબ.
એકવાર મિક્સ કરી લઈએ.
હમ. પછી કેટલી વાર સુધી પકાવવાની ગ્રેવી?
હવે આ ઉકળી જાય ત્યાં સુધી પકવાની આને.
હમ. હવે શું કરશો નિકુંજભાઈ?
હવે જો આપણે ગ્રેવી છે ઓલમોસ્ટ રેડી થવા આવી છે ને, તો હવે આપણે છેલ્લા ચરણમાં આપણે ધાણા જીરું નાખ્યું છે અને થોડો ગરમ મસાલો આપણે નાખી દઈશું, કે જેથી આમ હા બસ ઝાઝા મસાલા બહુ નથી નાખતા આપણે, બને ત્યાં સુધી નોર્મલ રાખવાની ટ્રાય કરીએ છીએ, જેથી વેજીટેબલ હોય ને એની પરફેક્ટ મીઠાશ આવે.
હા. ઓકે. હમ. બસ આટલા જ મસાલા, બીજું કંઈ જ ના જોઈએ. શું વાત! હમ હમ.
આ તો મસાલાનો ટેસ્ટ આવે એવું થઈ જાય પછી.
સાચી વાત છે.
હા, બસ આને થોડી વાર માટે પાકવા દઈએ, ઉકળવા દઈએ. હવે જો આપણી ગ્રેવી છે ને તમે જુઓ એકદમ ઉકળી ગઈ છે અને આપણે જે મસાલો બનાવતો ને થોડું ઘાટ ગ્રેવી થાય અને થોડો સુગંધ આવે ને એટલા માટે આપણે ઉપરથી થોડો આ મસાલો છે ને એ નાખીશું અને પછી આપણે રીંગણા બટેટા નાખી દઈશું.
જબ. હા.
તો જો આપણી ગ્રેવી છે, મસાલો નાખ્યા બાદ એકદમ ઘટ થઈ ગઈ છે આપણે જેવી જોઈએ એવી. હવે આપણા જે વરાળિયા બટેટા, રીંગણા અને મરચાં હતા ને એ નાખી દઈશું.
જોરદાર.
સૌથી પહેલાં આપણે બટેટા નાખ્યા, ત્યારબાદ રીંગણા. હવે જો આપણા મરચાં છે ને નાખી દઈશું. બસ જો, બસ હમણાં હવે હે ને અને થોડી વાર માટે ઉકળવા દેવાનું, જ્યાં સુધી ગરમ થઈ જાય ને ત્યાં સુધી. બાકી વરાળિયું આપણું રેડી.
જોરદાર.
તો જો આપણું શાક રેડી થઈ ગયું છે. હવે ખાલી ગાર્નિશિંગ માટે આપણે ઉપરથી થોડા ધાણા નાખી દઈએ. તો જો આપણું વરાળિયું તૈયાર થઈ ગયું છે, સાથે બાજરાનો રોટલો.
I just can't wait. Proper આમ વિલેજનું કાઠિયાવાડી ફૂડ ખાવા માટે મારા તો મોંમાં પાણી આવી જ રહ્યું છે અને નિકુંજભાઈએ બનાવ્યું છે એટલે મતલબ આઈ એમ વેરી લકી કે મને નિકુંજભાઈના હાથનું વરાળિયું ખાવા મળી રહ્યું છે. આઈ એમ શ્યોર જે પણ જોતા હશે નિકુંજભાઈના ફેન્સ તો જેલસ થશે, બટ I don't care. હું આ ખાવાની જો ટેસ્ટ કરીએ આપણે. ગરમા ગરમ રોટલો છે અને વરાળિયું. Yes Nikunjbhai, thank you so much for the help. વાહ, ગરમા ગરમ છે એકદમ, બહુ મસ્ત ટેસ્ટ છે. આખું શાંતિથી મારે બેસીને ખાવું છે કારણ કે કંઈક વેજીટેબલ આ સ્ટફ છે.
યસ, હા હા,
સાથે નિકુંજભાઈ, મારો વધુ એક સવાલ, આપણે સાત્વિકમાં છીએ, સાત્વિક ભોજન માટે તમે દર્શકોને શું કહેવા માંગશો, તમારા ફેન્સને ખાસ?
હું એક જ કહેવા માગીશ કે ખાવામાં કાંઈ શોર્ટકટ હકીકતે ન અપનાવવો જોઈએ, કારણ કે એ છે ને, તમે એક્ઝામ્પલ આપી દઉં, તમારી ગાડીમાં હોય એમાં પેટ્રોલ જોતું હોય અને એમાં તમે પાણી નાખીને મિક્સ કરીને નાખો તો હાલે? જેમ ગાડી નહીં હાલે એવી રીતે જ આપણા જીવન, આપણું શરીર સારું ખાધા વગર નહીં હાલે. તો બસ ક્લિયર ને કટ એ જ મેસેજ છે મારો, સારું ખાઓ, હેલ્ધી રહો અને સારું જીવો.
Amazing, thank you so much Nikunjbhai, મજો પડી ગયો આજે, બાકી મજા પડી ગઈ seriously.
Welcome.
Thank you so much.
Thank you.
સરસ હોય છે એમનું. યુટ્યુબમાં હું જોઉં છું એમનું. એમના ખેતરમાં જ ઓર્ગેનિક હોય છે સબ્જી એમની બધી, સારું બનાવે છે ત્યાં. હું લાઈવ જોઉં છું એમનું, એ જોઈને જ, ઇન્સ્ટામાંથી જોઈને જ અહીંયા આવી સ્પેશિયલ ખાવા માટે જ. હજુ તો ફર્સ્ટ ટાઈમ, હજુ પહેલું જ છે અહીંયા, હજુ તો બાકી છે આગળ જવામાં. એમના જોતા હોય ને અંદર યુટ્યુબમાં, એટલે એમ કે સારું હશે તો અહીંયા આજે ઇન્સ્ટામાં જોયું તો ગમ્યું એટલે અહીંયા આવ્યા. આ છે ને એમનું શાક છે વાડીનું, મરચાં છે અને સલાડ છે અને રોટલો.
અત્યારે શું, મારી વાઈફ નિકુંજભાઈના બહુ મોટા ફેન છે, તો એમને જોઈને, એ જોઈને હું અત્યારે આવ્યો છું. અને એમના જે શાક પસંદ છે એ ઘૂંટો રોટલો, પણ એ અત્યારે અવેલેબલ નથી, બટ કાલે ટ્રાય કરીશું ફરીથી. અને અત્યારે જે શાક લીધું છે અમે, વાડીનું શાક, એ બહુ સારું છે.
ખૂબ જ સરસ છે. મેં લીલું શાક ખાધું, ખૂબ જ ટેસ્ટી છે. અમે યુટ્યુબ બહુ જ અમે ફોલો કરીએ છીએ પહેલેથી જ તે. એટલે નિકુંજભાઈની અમે યુટ્યુબ ચેનલ બહુ ફોલો કરીએ છીએ ત્યારથી એવું હતું, એ જે બનાવતા હતા અલગ અલગ રસોઈઓ, એટલે ત્યારે જ અમારા મોઢામાં પાણી આવતું હતું. એવું થતું ક્યારે ખાવા મળશે, ક્યારે જવા મળશે. એટલે અત્યારે તો અમારા ઘર બેઠી ગંગા છે, એટલે અમે લોકોએ બહુ સરસ એન્જોય કર્યું, અમને બહુ સરસ મળ્યું.
અને હું આમની યુટ્યુબ ચેનલ કેટલાય ટાઈમથી જોતી હતી અને હું ફોલો પણ કરું છું. અને હું અહીંયા સ્પેશિયલ એમની વાડીનું શાક ખાવા અને ઘૂંટો ખાવા આવી છું અને મને એમની રેસીપી ખૂબ જ ગમે છે અને હું ઓલવેઝ પ્રિફર કરીશ કે એ આગળ વધે.
અને મારું લગ્ન પછી હું અહીંયા અમદાવાદ રહું છું અને સ્પેશિયલી મારા ભાઈના માટે હું નિકુંજભાઈને મળવા આવી છું. અહીંયા અમદાવાદ છું એટલે ભાઈ વડોદરા છે, પણ જ્યારે બી 5 વર્ષથી મારો ભાઈ જમવા બેસે છે મારા લગ્ન પછી, ત્યારે નિકુંજભાઈનો વિડીયો ચાલુ કરે તો જ જમી શકે છે, બાકી એને સ્વાદ નથી લાગતો. એટલે હું સ્પેશિયલી નિકુંજભાઈની મુલાકાતે મારા હસબન્ડ સાથે અહીંયા આવી છું અને હું આજે કંઈક કાઠિયાવાડી ડીશ ટ્રાય કરીશ નિકુંજભાઈની ખાસ.
નમસ્તે અમદાવાદ અને Gujarat First અને ન્યૂઝને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે આ પ્રોગ્રામને આગળ વધારે છે અને આવું વરસમાં 2થી 3 વખત આવું આ રીતે હોવું જોઈએ કે જેથી કરીને બધાને સાત્વિક આહાર મળી શકે. અને આ જે મેંદો અને બધું ખાય છે એના કરતાં આ બહુ જ અમને ગમ્યું છે. 100% સક્સેસફુલ છે. અને નિકુંજભાઈનો એને હું ફોલોવર છું એની પહેલેથી આજ સુધી, અને બહુ જ એનું મને બહુ જ ગમે છે. એની વાડી જોઈ છે, એનું ફૂડ બધું છે. આજે અમે પેકિંગ કરાવ્યું છે, અહીંયાનું ફૂડ ખાધું છે, બહુ જ સરસ છે અને મને ખૂબ ગમ્યું છે એનું.
માની ગઈ આજે તો કે east or west, sattvic food is the best જો તમારે હેલ્ધી રહેવું હોય તો. અને એટલે ઝટપટ ફૂડી વિથ કશિશની ટીમ આજે અહીંયા આવી હતી અને બહુ જ મજા આવી. નિકુંજભાઈએ બહુ જ મસ્ત રીતે આજે પ્રોપર એમની સ્ટાઇલનું ફૂડ બનાવીને બતાવ્યું છે. આમ શ્યોર તમને પણ મજા આવી હશે. આપણે ફરી મળીશું વિથ નેક્સ્ટ એપિસોડ. ત્યાં સુધી બાય બાય.